આપનું નામ?
રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
આજે યુનિવર્સિટી
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અલગ અલગ ભવનો અને અલગ અલગ વિષયોમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે, ત્યારે આ પીએચડીની પ્રવેશ પ્રક્રિયા યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે કરવાની થતી હોય છે, પરંતુ આ પ્રવેશ પ્રક્રિયામાં જે યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે અનામત સીટોના રોટેશનનો જે રોલ ભજવવાનો, અલગ અલગ સીટો ભજવવાની હોય તે પ્રમાણે થયું નથી. ગઈકાલે જ અમારા સેનેટ સભ્યએ રજૂઆત કરી છે. પીએચડીની પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, અંતિમ તબક્કામાં છે. ગઈકાલે ઇતિહાસ ભવનમાં ટોટલ સાત સીટો યુનિવર્સિટીએ જાહેર કરી હતી, એની જગ્યાએ છ લોકોને જ એડમિશન આપ્યું. એટલે આ એક સીટ જે ખાલી રાખી છે કોના માટે રાખી છે? પોતાના સગાવાલાના છોકરાને એડમિશન માટે રાખી છે? ક્યાંક ને ક્યાંક યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે જે અંતિમ મેરિટ લિસ્ટ હોય તેમાં માર્ક્સ મૂકવાના થતા હોય કે કયા વિદ્યાર્થીને કેટલા માર્ક્સને આધારે પ્રવેશ મળ્યો છે, પરંતુ આવા કોઈ માર્ક્સ મૂક્યા નથી અને પોતાના ઘરના નિયમો યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રાર રાખી અને આવી રીતના પોતાના સગાવાલાઓને સેટ કરવા માટે અન્ય વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરી અને અન્યાય કરતા હોય એ શરમજનક છે. આજે અમે આ તમામ પીએચડીની પ્રક્રિયા નિયમ વિરુદ્ધ છે તે રદ કરાવવા આવ્યા છે અને રદ નહીં કરે ત્યાં સુધી અમે કુલપતિની ચેમ્બરમાં ધરણા કરવાના છે.